તો જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? મજામાં જ હોવ ને? હું આશા કરું છું કે બધા કુશલ મંગલ હશો. અને આજે આપણે બ્લોગ ચાલુ છે Gurukul થી અને આપણો પહેલો બ્લોગ છે, તો તમે બધા એન્ડ લગન જોજો, બહુ મજા આવવાની છે. અને આજે હું તમને બતાવીશ અમારે Gurukulની અંદર ગાયો, અમારે કેટલી ગાયો છે અને શું શું છે ને એ તમને બધું બતાવીશ. અને રીએ કેવી રીતે અને ખાવા પીવાનું ને કેવી રીતે ને એ બધું હું તમને આજના વ્લોગમાં બધું એક્સપ્લેન કરી. તો તમે એને એન્ડ લગન જોજો અને ચેનલમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવેથી એને હોસ્ટેલ લાઈફના ડેલી વ્લોગ આવશે. તો બસ જોવાનું ભૂલતા નહીં. અને તમારો છોકરો અહીંયા શું શું પ્રવૃત્તિ કરે અને એ બધું તમે જોઈ શકશો. એના પહેલાં હું તમને એને અમારું ખેતર બતાવી દઉં. ગાયોનો બધો ચારો અહીંયા જ ઉગાડવામાં આવે છે. પાછળની સાઈડે ઘણું લાંબુ છે. વારા પછી વારા ઉગે અને કટિંગ થાય અને કાયમ એને ગાયોને ખાવાને લીલું લીલું અને સૂકું એ તે બધુંય મળે. ખાવા પીવાનો તો ગાયો અને સૂકી અને સારી છે. અને અત્યારે હું તમને એને પહેલાં એને ગૌસરે લઈ જાઉં, તમને અહીંયા બધી ગાયો અને બધું બતાવું. એના પછી પણ એક વસ્તુ એવી છે કે જે તમે જોશો ને તો તમે એવું લાગશે કે આ પણ હશે, કારણ કે અમે જે પરમદી જ લઈને આવ્યા છે એને છોકરાઓ માટે સ્પેશિયલ. એના પહેલાં તમે જુઓ, મોરે આપણે બેઠા છે છોકરાઓના ગ્રાઉન્ડમાં. તો અત્યારે હું તમને એને પહેલાં ગૌસરે લઈ જાઉં. તો મિત્રો, અત્યારે વાઇબ એને બહુ સુકૂનવાળી આવે છે અને બહુ શાંતિ અને શાંત વાતાવરણ ને સુકૂન ને એવી એવી હવા આવે છે ને ભાઈ, તમને એમ થાય કે ના, બહુ બહુ મસ્ત છે જગ્યા. તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ ને બધું. અને તમને એને આખી સ્કૂલનો Video જોતો હોય તો કોમેન્ટમાં લખી નાખજો, આપણે એક આખો Video બનાવશું, આખી સ્કૂલને બતાવતો, એક્સપ્લેન કરતો અને સ્કૂલમાં શું શું છે અને બધી વસ્તુ બતાવશું. અત્યારે હું તમને એને ગાયો અને એ બધું બતાવવા લઈ જાઉં છું ગૌચારે. તો Video અને એન્ડ લગન જોજો, બહુ મજા આવવાની છે. અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં બતાવજો કે તમારે બીજા Video જોવા છે, કારણ કે તમે જે જે કહેશો ને આપણે એ ટાઈપથી Video બનાવશું. અને શોર્ટ્સ ને આ લોંગ Video.
આનું નામ છે રેવતી.
રેવતી,
હા, આનું નામ રેવતી. આનું નામ રેવતી હોડકી.
રેવતી હોળકી, રેવતી, રેવતી હોળકી.
રેવતી હોડકી. હોડકી રેવતી ને રેવતી હોડકી.
ઓલાનું નામ છે શું?
એનું નામ છે શિવો.
શિવો.
ખૂટનું નામ શિવો.
ખોટું નામ છે મિત્રો શિવો, જોઈ લેજો.
શિવો. આગાનું નામ છે રાધા.
રાધા, રાધા મિત્રો આનું નામ છે રાધા. આનું નામ
આનું નામ ભક્તિ કાબરી.
ભક્તિ કાબરી, ભક્તિ, ભક્તિ કાબરી.
હા, ભક્તિ અને ભક્તિ કાબરી.
મિત્રો બબે નામ છે. આપણે કેમ ગામના બબે નામ હોય અમુક જગ્યાએ.
એક બાજુમાં હોડકી છે, એનું નામ છે ગૌરી.
આનું નામ ગૌરી ઓલીનું, અને આનું નામ સિંધુ, આનું નામ ગૌરી.
આનું નામ, એનું નામ સિંધુ. આનું નામ છે ગૌરી.
તો હાલો ને હવે આપણે હોડકા જોવા જઈએ. બાજુમાં બાજુમાં જ મલકના હોડકા છે. આ બધી ગાયું છે અને હવે આ જે દોવા નથી દેતા ને હોડકા બાજુમાં છે, તો તમને એ બતાવી.
આ બધી હોડકી. હોડકીના તો
તો મિત્રો અહીં છે બધા હોડકા, નાના મોટા બધા અહીંયા હોડકા બધા રાખેલા છે. ઓલા બેમાં છે ને ગાયો છે, બે છે એમાં.
પેલા બીજા.
પેલા બીજામાં ગાયો છે, આ ત્રીજામાં બધા હોડકા પૂર્યા છે. અને ચોથામાં છે ને એ વાસળિયું છે, જે મેં તમને બતાવી દીધી. અને હજી એક એવું બાકી રહી છે જે હું તમને બતાવી દઉં અત્યારે, હમણાં અહીંયા જ જાઉં. તો મિત્રો હું તમને દેખાડું માણકી, અમારી નવી જ મેમ્બર, અને ગોવાને બહુ વાલી છે, તમને દેખાડું.
આ છે ઘોડી અમારી મિત્રો, હજી પરમદીત ભરીને લઈ આવ્યા. અને આ પણ એટલી ડાઈ, ગમે છોકરો બાજુમાં જાય કાંઈ ના કરે, અને ગમે છોકરો ચડી જાય માથે કાંઈ ના કરે. અત્યારે એ પણ ખાય છે. એનો પણ રૂમ બનાવ્યો અમે, હું તમને રૂમ દેખાડું. એમાં પંખો ફિટ કર્યો ને બધું હરખું લેવલ કરી દીધું, એટલે એને માખીયું કાઢ્યા નહીં, એના માટે બે સુવિધા રહીએ. એવું નથી માલ ઢોરાય રાતે આની અંદર પુરાઈ જાય. હું તમને એ દેખાડીશ. એ લોકો ઉપર પંખાનો હોય. અત્યારે ખાલી એને પગ મોકરા કરે, છોડે આમાં અને ખાવા પીવા. બાકી રાતે તો અંદર જ પૂરે. અને બાકી અમુક માલને પછી આવી રીતે છૂટા કરે આમાં ગ્રાઉન્ડમાં, દોડતા હોય ને ફરી પાછા આવીને અહીંયા આવી જાય. તો હું તમને એને ઘોડીનો રૂમ બતાવું મિત્રો. આ છે ઘોડીનો રૂમ. પંખો બંખો હજી કાલે જ ફિટ કર્યો. ઘોડી આવીને એટલે તાત્કાલિક બધું એને ફિટ કરાવી દીધું, કારણ કે એને પછી એને માખીઓને હેરાન કરતી હોય. અત્યારે જો આપણે એને નાની નાની વાસળી બધી ખાઈએ, ગોકુળને બહુ બીવે. હાલે કેવી નાની નાની ક્યુટ ક્યુટ છે. ને હું તમને એનો ગૌશાળાની અંદર એને હોલમાં તમને બતાવું એને ખાવા પીવાનું કેવી રીતે કટિંગ કરે ને, તો તમે એ જુઓ. તો મિત્રો આ છે હોલ મોટો, જેમાં ડૂસો અને ઘાસ કટિંગનું મશીન છે. અહીંયા ઘાસ કટિંગ થાય અને બપોર પછી બધાને લીલું મળે. અત્યારે સવારે સૂકું દઈએ, એ તને વારા પછી વારા ખાવાનું મળે, એટલે એને ગાયોને કંઈ ખોટું સ્વાદમાં કંઈ વાંધો ના આવે અને ખાવા પીવામાં બહુ સુખી છે. તો જોઈ શકો તમે, ઘાસ ભરી આવે એમાંથી કટિંગ કરીને પછી આમાં કટિંગ કરે અને પછી અહીંથી કટિંગ કરેલું ઘાસ બધાને આપે. અને આ ભર્યો છે લાંબો ગોડાઉન છે, આ ડુસાનો આખો ભર્યો છે. અને બાકી આ બાજુના હોલમાં અત્યારે ગાયોને રાખે જ્યારે દોવા ટાણે, અને પછી સાંજે અંદર લઈ લે ને ત્યારે અંદર અહીંયા અંદર જ રાખે. તો એ અત્યારે સાંજે રાખશે, તો એ સાંજે તમને વિડીયોઝ બતાવી નો. અત્યારે તો અંદર કાંઈ છે નહીં. અને એના પહેલાં તમને ઘોડી બતાવી દઉં સરખેથી. માણકી મિત્રો આનું નામ છે. એટલી ડાય છે ને મિત્રો, ગમે માથે ચડી જાય છોડાવી શકે. અત્યારે ખાઈએ. ચાલો મિત્રો, અને હવે ગઢવી સાહેબ આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છે. હવે આપણે જાય ગાયો માટે ને ચારો વાટવા એના ભેગા. તો આપણે આવી ગયા વાળીએ, તમને દેખાડું વાડી બધી. એ તમને પેલા બતાવી દીધી હતી આપણે ઘાસને છે. તો આપણે ગઢવીભાઈને પૂછી કે કઈ રીતે હોય અહીંયા વાઢવાનું ને, તો તમે થોડુંક વાડી વિશે અમને કહો.
આ બુલેટ ઘાસ છે ગાયો માટે. એક ટ્રેક્ટર રોજ લીલું કાપીને ભરી જાય છે. ગૌશાળા જઈને કટિંગ કરીને નાખીએ છીએ.
અત્યારે આપણે આ વાઢવાનું છે, એટલું વઢાઈ ગયું કે એમ ને?
અત્યારે આ વાઢવાનું છે. આમથી વાઢ ચાલુ કર્યું, અહીં પહોંચી ગયું છે. હવે 6-7 દિવસ હાલશે, પછી એના પછી આ બાજુમાં થઈ જશે.
તો પછી બાજુની વાડીમાં અને એના પછી આની પાછળ.
આની પાછળ છેલ્લે
તો મિત્રોના જે આની પાછળ છે એમ લાંબુ કેટલા 3-4 કેટલા ભાગમાં છે, 3 ખેતરમાં આવી રીતે વાવેલું છે.
ત્રણ ખેતર,
વારા પછી વારા કટિંગ થાય, બધું છે ને 12 વીઘા થાય, વારા પછી વારા કટિંગ થતું જાય અને વારા પછી વારા પાછું ઉગતું જાય, એવી રીતે જ છે ને.
એટલે ટૂંકમાં એમ 10-12 વીઘા થાય એમ બધું થાય. આગળ પાછળ ઉગતું જાય આગળ પાછળ.
તો આવી રીતે છે ગાયોનું ખાવાનું લીલું. તો હવે ને ગઢવીભાઈ વાટશે અત્યારે. તો મિત્રો હું તમને બતાવું કે આપણે ખેતીવાડીમાં કેટલી કેટલી વસ્તુ ઉગેલી છે. તો જો પહેલાં તો મિત્રોને ઘાસ છે, પછી અહીંયા આંબા, અહીંયા લીંબોળી, પછી કેળના ઝાડ છે, પછી આગળ રાવણો છે, અહીંયા નારિયેલિયું છે. તો મિત્રો એ ને નાની નાની મોટી મોટી ઘણી વસ્તુ એવી રાખેલી છે કે જે છે ને શોભા બનાવતી રહીએ આપણે ગુરુકુલની, કે એને સુકૂન જેવી વાઇબ આપે અને બહુ મજા આવે અહીંયા ને ખેતીવાડીમાં સુંદરતા બનાવી રાખે. અત્યારે નારિયેલને ઉગી ગયા છે તો છોકરાઓના નારિયેલને બધું એમ છોકરાઓને બહુ સુવિધા. અને જો છોકરાઓને લગતો Video બનાવવો હોય તો કમેન્ટમાં કરી નાખજો, હું એ પણ બનાવી દઈશ તમને કે છોકરાઓની ડેલી એક્ટિવિટી શું છે, સવારથી સાંજ લગન છોકરા શું કઈ રીતે સ્ટડી કરે છે ને કઈ રીતે રમત ગમતમાં અને સ્પોર્ટમાં આગળ છે, હું તમને બધું બતાવીશ. તો એમ તો ને ગુરુકુલમાં ઘણી વસ્તુ એવી છે કે હું તમને બતાવીશ ને તો આ Video બહુ લાંબો થઈ જાય, તો એના માટે હું એને અલગ અલગ પાર્ટમાં લઈ આવીશ કે ગુરુકુલને એક્સપ્લેન કરતો કે આખે આખી એક્સપ્લોર કરવાનો આપણે કે કવડી Gurukul છે, એમાં શું શું છે, છોકરા કેટલા છે ને ખાવું પીવું ને બધી વસ્તુ વિડીયોમાં આવી જાય. તો બસ તમે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને 3 થી 4 જણાને તમે શેર પણ કરી દેજો, તાકી બધાને ખબર પડે કે બધા વિદ્યાર્થીઓને સ્ટડી કરવા માટે આવવું હોય તો આ બધું જોઈને આવી શકે કે અહીંયા કેવી મજા આવે છે ને કેવી શાંતિ અને સુકૂન છે. તો એકવાર એને વિડીયોને શેર પણ કરતા જ આવજો. અને હું તમને ને હવે ને ગઢવી સાહેબ આ ભરી લે ટ્રેક્ટર, એટલે એમાં કટિંગ કરે ને એ બધું હું પણ તમને બતાવું અને પછી ગાયોને દોવે ને એ બધું આજ તમને બતાવીશ આ વિડીયોમાં. તો એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની છે. તો મિત્રો આ છે ને ગઢવી સાહેબના નાના ભાઈ, તારું નામ હોય ભાઈ?
વિજય.
વિજયભાઈ. મિત્રો એ આવ્યો છે ભરવા. હવે ઘાસ તો આવી ગયું હોય વઢાઈને અહીંયા ગૌસરે, હવે એનું કટિંગ થાય. ને હવે અત્યારે છે ને આપણે એક કામ કરવાનું છે, આપણે જે હોડકા છે ને એને આપણે બારે કાઢવાના છે, બારે લઈ જવાના છે. બાજુની વાડી છે ને અહીંયા એમાં પૂરવાના છે, જે પગ મોકરો થાય. અને અહીંયા ગૌસરો હોય આ બધું સાફ થઈ જાય ત્યાં લગન અહીંયા એટલામાં ઠેકડા મારે ને રમી લઈએ, તો ત્યાં લગન આપણે અહીંયા ઊભવાનું છે. અને અત્યારે ગઢવી સાહેબ કાઢે છે, ડેલો ખુલી ગયો, બાપાએ ડેલો ખોલી નાખ્યો છે અને હવે આવે હોડકા, તમે જોજો. તો મિત્રો આપણે આવી ગયા છે બારે અને આપણે ડેલો ખોલી નાખ્યો છે, આપણા વાડીમાં પૂરવાના છે ને આપણા ઢોર પણ આવી જ ગયા છે. અને હવે ગઢવી સાહેબ લઈ આવ્યા છે, પૂરે છે.
ચલો ચલો હાલો અંદર. ચાલે કે ઓલો ગૌસરો સાહેબ ના થાય ને તાલે આપણે અહીંયા પૂરવાના હે, રાખવાના હે, એટલામાં પગ મોકરો થાય એનો અને રખડે તો ઓલો ગૌસરોમાં હે બધું સાફ થઈ જાય. તો મિત્રો અત્યારે 4 વાગવા આવ્યા છે અને આપણું ઘાસ કટિંગ થઈ ગયું. જો કે આ ભાઈએ કરી નાખ્યું કટિંગ, મને કીધું નહીં, મારે Video બનાવવો તો કાંઈ વાંધો નહીં, કટિંગ થઈ ગયું. અને હવે અત્યારે ઘાસ જાય છે અંદર ગાયો માટે અને હોડકીઓ માટે તો બહાર લઈ જાય, બહાર નાખવાનું હોય. અને આ અત્યારે અંદર ગાય દોવાની છે ને એના માટે અંદર લઈ જાય છે અને આ ભાઈ ભરતા જાય છે અને બહાર નાખતા જાય છે. તો મિત્રોને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે છાંટા, અને હવે ગાયોને અંદર લેવાની છે, દોવાની છે. એટલે વાસળીઓને તો લઈ લીધી માંથી, હવે મોટી ગાયોનો વારો, પછી આ હોડકાનો વારો. તો મિત્રો આ હતું અમારી ગાયોનું ડેલી રૂટીન જે તમે જોયું આખા બ્લોગમાં. અને હજી ગાયો દોવાનું ને એવું બધું સીન લઈને તો Video બહુ મોટો થઈ ગયા છે, એટલે હવે આ વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો હવે નેક્સ્ટ Video તમારે કેવો જોવો હોય, કેવાનો જોવો હોય તો એ કમેન્ટમાં એ જીરીક લખતા જાજો. ત્યાં લગન મળી એક નવા બ્લોગમાં. જય સ્વામિનારાયણ.